નમસ્કાર મિત્રો, આજે સીધો ને સટના એપિસોડમાં આપણે ગુજરાત સહિતના રાજ્યોમાં SIR મતદાર યાદીઓનું શુદ્ધીકરણ કરવાની ચૂંટણી પંચની પ્રક્રિયા જે શરૂ થઈ ગઈ છે એના વિશે આપણે પંક્તિબેન જોગની સાથે વાત કરવાના છીએ. પંક્તિબેન આમ તો સાયન્ટિસ્ટ રહ્યા, પરંતુ એ જનસેવા માટે ગુજરાત આવ્યા ગોવાથી અને અત્યારે એ RTI activist અને ADR જે દેશભરમાં હવે તો જગદીપ છોકર રહ્યા નથી, પરંતુ જગદીપ છોકરના નેતૃત્વમાં એ કાર્યરત રહ્યા, ગુજરાતના પ્રભારી રહ્યા અને આ જે છે એ પણ માહિતી અધિકાર પહેલ, ગુજરાત પહેલ એ સંસ્થા જે છે એના મંત્રી તરીકે આપણી સાથે જોડાયા છે. મને લાગે છે કે એમનો હેતુ, એમની કામગીરી એ ગુજરાતના પ્રજાજનોને એમના અધિકારો વિશે જાગૃત કરવાનો છે અને આ SIR માં પણ ચૂંટણી પંચની જે પ્રક્રિયા ચાલે છે એમાં કોઈ યોગ્ય મતદાર રહી ન જાય અને કોઈ બિનયોગ્ય મતદાર એમાં ઘૂસી ન જાય એ બાબત જનજાગૃતિ માટે એ સતત સક્રિય રહ્યા છે. એ SIR વિશે આપણી સાથે વિગતે વાત કરવાના છે અને આપણા જે દર્શકો છે એમણે કેવી કાળજી લેવી જોઈએ જેથી મતદાર યાદીમાં એમના નામ એ રહી ન જાય, જો યોગ્ય મતદાર હોય તો, અને એમના નામ નીકળી ન જાય એના માટે શું કરવું એના વિશે પંક્તિબેન જોગ આપણી સાથે વાત કરશે. પંક્તિબેન, આપનું સીધું ને સટમાં સ્વાગત છે અને
આભાર.
હું આપની સાથે અત્યારે જોડાયેલો છું, આપણા દર્શકો જોડાયેલા છે, એટલે આપ એમને SIR વિશે વિગતે વાત કરો અને મતદાર યાદીઓમાંથી એ એમના નામ કપાઈ ન જાય એના માટે શું શું પ્રિકોશન લેવા જોઈએ એ બાબતમાં પણ આપના અનુભવો અને આપના સૂચનો એ જરૂર આપ રજૂ કરી શકો છો. પંક્તિબેન.
ચોક્કસ ચોક્કસ હરિભાઈ, આપણે સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે SIR, ગુજરાતીમાં વાત કરીએ તો સઘન ચકાસણી મતદાર યાદીની એવું કહી શકાય, જે ચૂંટણી પંચના કહેવા મુજબ લગભગ 20 થી 22 વર્ષે એકવાર આવી રીતે સઘન ચૂંટણી કરવી જોઈએ એવું ચૂંટણી પંચ માને છે. અને છેલ્લી જે સઘન મતદાર યાદીની ચકાસણી એ 2002, 3, 4 સુધી અલગ અલગ રાજ્યોમાં થઈ હતી.
આ વર્ષે બિહારમાં બધા જાણે જ છે કે પ્રક્રિયા શરૂ કરવામાં આવી, ચૂંટણી એમની નજીક હતી અને એને લઈને ખૂબ બધા પ્રશ્નો ઊભા થયા. ત્યારે મુખ્ય પ્રશ્નો તો એ હતા, જે એડીઆર તરીકે પણ અમે પિટિશન કરી કે આટલી હડબડીમાં, એટલે કે બહુ ઓછા ટાઈમમાં અને હરીફાઈ કરીને કેવી રીતે આ પ્રક્રિયા કરાય એમ. એટલે એની પ્રક્રિયાને થોડીક વધારે સારી રીતે કરવી જોઈએ એ એક મુદ્દો ઉઠાવ્યો હતો. અને એમાં બીજો મુદ્દો એ પણ હતો કે આપણે સામાન્ય રીતે જે લોકોની પાસે ડોક્યુમેન્ટ હોય છે, રાશન કાર્ડ, વોટર આઈડી અને આધાર કાર્ડ, આમાંથી કોઈ પણ ડોક્યુમેન્ટ આ પ્રક્રિયામાં માન્ય એ જે તે વખતે બિહારમાં કરવામાં આવ્યો ન હતો. એટલે એના અંગે પણ ખાસ આ વાત મૂકી હતી. અને સર્વોચ્ચ અદાલતે પછી આધાર માટે એક રાહત આપી અને એ પણ ઓળખ માટે જ, આપણે આગળ જોઈશું કાર્ડની જ્યારે પુરાવાની વાત કરીએ ત્યારે. તો SIR પ્રક્રિયા એ ચૂંટણી પંચ દ્વારા અમુક સમયમાં તબક્કાવાર જે સઘન ચકાસણીની વાત છે, બાકી રિવિઝન જેને કહીએ એ સતત ચાલતી પ્રક્રિયા છે અને દરેક ચૂંટણી વખતે ઓછામાં ઓછા 4 વાર આવી રીતે રિવિઝન કરવા માટે મતદાર યાદી ચકાસણીના કાર્યક્રમો થાય છે. પણ સઘન ચકાસણીમાં એ કોઈક એક અગાઉના ચકાસણી સાથે જોડવામાં આવે છે. તો ગુજરાતના કિસ્સામાં સઘન ચકાસણી 2002માં થઈ હતી એવું ચૂંટણી પંચનું કહેવું હતું, જે જો કે એના કોઈ પણ ડોક્યુમેન્ટ પબ્લિક ડોમેનમાં દેખાતા નથી કે આ 2002ની સઘન ચકાસણી એટલે કે 2002નું SIR કેવી રીતે થયું હતું અને એ વખતે શું પરિસ્થિતિ હતી. એટલે એક બહુ જ મોટો પ્રશ્ન છે અને એમાં આરટીઆઈ પણ કરવામાં આવી છે, હજી સુધી જવાબ આવ્યો નથી. પણ આપણે માનીએ કે 2002માં એ જે સઘન ચકાસણી થઈ SIR, એની વિગતથી હવે આપણે જોડવાનું છે. એટલે આ બહુ જ અગત્યની કટ ઓફ ડેટ એને કહેવાય અને એ 2002 છે. તો SIR શું થશે? તો સૌથી પહેલા બધાને, એટલે આ પ્રક્રિયા 4 નવેમ્બરથી ગુજરાતમાં ચાલુ થઈ, અનાઉન્સ થઈ લગભગ 28-29 તારીખે. એટલે 28-29થી 4 ડિસેમ્બર, 4 નવેમ્બર સુધી બધા બીએલઓની તાલીમ, જે બૂથ લેવલ ઓફિસર છે, જે આમાં એકદમ એક બહુ જ મહત્વની ભૂમિકા ભજવે છે, એમની બધાનું સિલેક્શન, એમનું અપોઇન્ટમેન્ટ અને એમની તાલીમ આ થવી બહુ જ અઘરી હતી અને એ નથી થઈ શકી સરખી રીતે. ફોર્મ છપાવવા, જે બે બે નકલમાં છપાવવાના છે, 5 કરોડ જેટલા મતદારો હોય તો એમનું બે બે કરોડ નકલમાં ફોર્મ છપાવવાના છે અને એ બીએલઓને આપવાના છે. આ પ્રક્રિયા 4 નવેમ્બર સુધી નથી થઈ અને લગભગ એક અઠવાડિયા સુધી બીએલઓના હાથમાં ફોર્મ આવ્યા ન હતા. એટલે બીએલઓ પાસે ટાઈમ કેટલો રહે? 3 અઠવાડિયાનો, કેમ કે 4 ડિસેમ્બરે આ પ્રક્રિયા બંધ થઈ જવાની છે. તો SIR પ્રક્રિયામાં શું થાય કે તમને એક એન્યુમરેશન ફોર્મ, જેને EF કહેવામાં આવે છે, એને ગણતરી ફોર્મ કહેવાય છે. એ ગણતરી ફોર્મ પ્રત્યેક વોટરના નામ દીઠ, એટલે પ્રત્યેક મતદારના નામ દીઠ આવેલું છે. તો જે વ્યક્તિના નામ 1/1/2025ની યાદીમાં હતા એ લોકોનું એન્યુમરેશન ફોર્મ આવેલું છે. એટલે ઘણા બધાએ એ ત્યાર પછી કોઈ ફેરફાર કર્યો કે ત્યાર પછી નોંધણી કરી, એ લોકોના SIR ફોર્મ પણ આવ્યા નથી, એટલે એન્યુમરેશન ફોર્મ પણ આવ્યા નથી. એટલે એ પણ એક ક્વેરી છે કે અમારા ફોર્મ કેમ નથી. તો 1/1/2025ની યાદીએ જે લોકો હતા એ લોકોના ફોર્મ આવ્યા છે. એ ફોર્મ ક્યાં આવ્યા છે? ધારો કે હું બનાસકાંઠામાં રહેવું છું, એટલે રહેતી હતી, એટલે મારું મતદાર કાર્ડ હજુ પણ બનાસકાંઠામાં હોય તો એ મારા બનાસકાંઠાના એ ગામમાં મારું SIR ફોર્મ આવેલું હશે. એટલે દરેકે એ જોવાનું કે અત્યારે હું ક્યાં રહું છું ત્યાં બીએલઓ મને SIR ફોર્મ નથી આપવાના, એન્યુમરેશન ફોર્મ મને મારું મતદાર કાર્ડ જ્યાં નોંધાયેલું છે ત્યાં આપશે. તો ત્યાં મારું જે એન્યુમરેશન ફોર્મ છે એ એન્યુમરેશન ફોર્મ ઉપર મારી વિગત તો છાપેલી જ છે, પણ નીચે આધાર કાર્ડ અને બીજી વિગત લખવા માટેની જગ્યા છે. એ જગ્યામાં આપણે આપણી વિગતો લખવાની છે અને પછી નીચે બે કોલમ છે, એક ડાબી બાજુ ને એક જમણી બાજુ, અને એમાં છેલ્લા SIR ની વાત કરેલી છે. એટલે ત્યાં જે પણ વિગત લખવાની છે એ 2002ની લખવાની છે. હવે એમાં જ સૌથી વધારે અત્યારે લોકોને પ્રોબ્લેમ આવી રહ્યો છે, કેમ કે 2002ની યાદી જે આમ સર્ચેબલ, એટલે કે હું મારું નામ મૂકું, જિલ્લો મૂકું, મારી વિધાનસભા ક્ષેત્ર મૂકું, મારો એરિયા મૂકું, તો મારું નામ મને મળવું જોઈએ, એટલું ઇઝી એ હોવું જોઈએ. એના બદલામાં એ માત્ર PDF ફોર્મમાં રાખવામાં આવી અને એ હવે હું ડાઉનલોડ કરું, ધારો કે હું એલિસ બ્રિજ વિધાનસભા મતક્ષેત્રની ડાઉનલોડ કરું, તેમાં 190 ઉપરાંતના સબ ફોલ્ડર આવે, દરેક ફોલ્ડરમાં 200 ઉપરાંત મતદારોના નામ હોય. કોઈ માણસ કેવી રીતે એમાં, અને ફોલ્ડરને નામ પણ નથી, એટલે મને એ પણ નહીં ખબર પડતું કે આમાં વેજલપુર ક્યાં આવ્યું, એલિસ બ્રિજ ક્યાં આવ્યું, માણિકબાગ ક્યાં આવ્યું, એવી રીતે. એટલે આ આખી યાદી નાગરિકોને સરળ પડે એવી રીતે છે જ નહીં 2002ની. અને એ યાદી કેવી રીતે કોઈ સર્ચ કરે? કોઈની પાસે થોડી 2002ની યાદી છે કોઈ મતદાર પાસે? એ યાદી આપણા બીએલઓ જે આપણા ઘરે એન્યુમરેશન ફોર્મ લઈને આવે છે એમની પાસે પણ નથી. જો કે સીઈઓએ અગાઉ એવું કહ્યું હતું કે અમે તો એમના મોબાઈલમાં જ સોફ્ટવેરમાં 2002માં તમારું નામ અને 2025માં તમારું નામ આવું ઓલરેડી લિંક કરી દીધું છે, 55% ઉપરાંતનું આ લિંકિંગ થઈ ગયું છે એવું સીઈઓએ જાહેર કર્યું હતું. તેમ છતાં આજે નાગરિકોને બીએલઓ તરફથી 2002ની યાદી મળતી નથી. નાગરિકો જાતે બીએલઓ 2002ની યાદી શોધવા માટે આજે બહુ જ, મતલબ એમને લિટરલી એટલું બધું એમને મુશ્કેલી પડે છે, અલગ અલગ લિંક ખોલે છે. ચુનાવ સેતુ કરીને એક નવી લિંક સીઈઓએ બહાર પાડી, એમાં ગુજરાતીમાં તમે ટાઈપ કરો તોય એરર આવે, અંગ્રેજીમાં ટાઈપ કરો તો એરર આવે. એટલે એ વસ્તુમાં પણ કોઈને સર્ચ નથી થતું. એટલે મારું, અને લોકો એવું કહે છે કે મેં તો 2002માં વોટ કર્યું હતું.
જી, તમારો અવાજ જાય છે ભક્તિબેન, તમારો અવાજ જાય છે.
હું
હા,
આટલા વર્ષોથી વોટર છું, તેમ છતાં મારું નામ 2002ની યાદીમાં દેખાતું નથી.
તમારો અવાજ નથી આવતો.
2002ની વિગત લખવાની છે, એટલે મારું નામ વહેલું હોય તો એની વિગત મારે ત્યાં લખવાની છે. અને ઇન કેસ જો હું એ વખતે નાની હતી, 18 વર્ષથી, અને મારું નામ 2002ની યાદીમાં હોય નહીં, તો પછી મારે મારા પિતાનું નામ, માતાનું, દાદીનું કે દાદાનું જે જમણી બાજુ લખવાનું છે, પછી ડાબી બાજુનું કોલમ આખું ખાલી રહેશે. એટલે આમાં બે જ વસ્તુ છે. જો મારું નામ 2002માં હોય તો મારે ડાબી બાજુ ભરવાની છે, અને મારું નામ 2002માં ન હોય તો મારે જમણી બાજુ ભરવાની છે. અને જમણી બાજુમાં મારે કાં તો મારા માતા, પિતા, દાદા કે દાદી એમની વિગતો ભરવાની છે. હવે ઘણા બધા કિસ્સાઓમાં, ખાસ કરીને આદિવાસી વિસ્તારોમાં, આપણા રણમાં સ્થળાંતર કરતા અગરિયાઓ, અન્ય આપણા જે પણ વંચિત સમુદાયો કહીએ કે જેમની પાસે ના મોબાઈલ છે, ના લેપટોપ છે, ના આ પ્રકારનું એમને પોતાના જ રોટલા, બે ટંકના રોટલા પાછળ પડેલા હોય તો આ પ્રકારની બધી અપડેટ્સ એમની પાસે ન હોય, ત્યારે એમને આ નામ પણ, દાદા દાદી, માતા પિતાના નામ પણ શોધવામાં અને એની વિગત માટે પણ બહુ મુશ્કેલી પડે છે. એટલે સીઈઓએ આ પ્રક્રિયા તો એક મહિનામાં જાહેર કરી, પણ લોકોને જે મદદરૂપ થવા માટેની જે મેકેનિઝમ હોવું જોઈએ અને જે ડેટા હોવો જોઈએ એ કરવામાં આપણે નિષ્ફળ રહ્યા એવું ચોક્કસ આપણે કહી શકીએ. એટલે લોકોને આજે એ નામ ન મળે, ન મળવાથી માત્ર ઉપરથી વિગત ભરી અને એ સહી કરીને ફોર્મ આપવાનો વારો આવ્યો છે. હવે નિયમ એવું કહે છે કે તમે આ વિગત જો ન ભરો તો તમે 2002માં ગુજરાતમાં કે ભારતમાં કોઈ પણ જગ્યાએ વોટર હતા, કાં તો તમારા મમ્મી પપ્પા, દાદા કે દાદી ભારતમાં કોઈ પણ જગ્યાએ વોટર હતા, એવું જો તમે લિંક ન બતાવો તો જ્યારે એ ડ્રાફ્ટ યાદી બને, જે બીએલઓ આ ચકાસીને બનાવવાના છે અને 9મી ડિસેમ્બરે એ બહાર પાડશે, અલગ અલગ જગ્યાએ પંચાયત સુધી આપશે એવું કહ્યું છે અને ઓનલાઈન પણ હશે, તો એ યાદીમાં મારું નામ કદાચ ડાઉટફુલ વોટરની કેટેગરીમાં હોઈ શકે. કાં તો એક અલગ લીટી લાલ કલરમાં હોય, કાં તો એ ડિલીટ થયેલાની સાઇન હોય, કાં તો એ ડિલીટેડ એવું લખેલું હોય, એટલે કે કમી કરેલું લખેલું હોય. એટલે એનો અર્થ એવો થયો કે હું મતદાર તરીકે મારું જે મમ્મી પપ્પા કે દાદા કે દાદીની લિંક ન બતાવી શકી 2002માં, એટલે હવે હું ડાઉટફુલ મતદારની યાદીમાં જઈ શકું. અને જો એવું થાય તો મારે શું કરવાનું થાય? તો એમાં ચૂંટણી પંચ એવું કહે છે કે પછી તમને વ્યક્તિગત નોટિસ આપવામાં આવશે. આટલા મોટા રાજ્યમાં ગામે ગામ પોસ્ટમાં વ્યક્તિગત નોટિસ મળવી એ થોડુંક અઘરું છે પ્રેક્ટિકલી એક મહિનાના સમયગાળા દરમિયાન. પણ ઓનલાઈન પણ આપણે જોઈ શકીશું કે આપણું નામ ડિલીટેડ એટલે કે કમી થયું છે કે ડાઉટફુલના કેટેગરીમાં, શંકાસ્પદની કેટેગરીમાં ગયું છે કે કેમ એ જોઈ શકીશું. અને એવું હોય તો આપણે વાંધો પણ રજૂ કરી શકીશું અને આપણને જે ડોક્યુમેન્ટ રજૂ કરવાના છે એ પણ રજૂ કરી શકીશું. હવે ડોક્યુમેન્ટ કયા? તો સૌથી પહેલા તો આપણે આપણું જન્મસ્થાન કે આપણી જન્મની તારીખ, આ બંનેમાંથી કંઈક પુરવાર કરતો 11 દસ્તાવેજો ચૂંટણી પંચે કયા છે. તો એમાં સૌથી પહેલા એ છે કે જે લોકો કેન્દ્ર કે રાજ્ય સરકારના જ નોકર છે કે અધિકારી છે કે કર્મચારી છે, એ લોકોની પાસે તો એમનું કાર્ડ હોય તો એ ચાલે. પેન્શન તમે સરકારનું લેતા હોવ, વૃદ્ધ પેન્શન, વિધવા પેન્શનનું નહીં, સરકારનું કર્મચારી તરીકેનું પેન્શન, તો એ તમારા પેન્શનના ડોક્યુમેન્ટ કોઈ પણ ચાલે, એ લગાડી શકાય. પછી જન્મનો દાખલો હોય તો ચાલે, પછી પાસપોર્ટ હોય તો ચાલે, કાં તો 10મા સુધી ભણ્યા હોવ અને 10માનું બોર્ડનું સર્ટિફિકેટ, કાં તો ત્યાર પછી યુનિવર્સિટીનું સર્ટિફિકેટ, એ પ્રકારનું કોઈ સર્ટિફિકેટ હોય તો શૈક્ષણિક, પણ એ સર્ટિફિકેટ, એલસી નહીં, એલસી નું મેન્શન નથી કર્યું, જે સામાન્ય રીતે લોકો પાસે હોય છે લિવિંગ સર્ટિફિકેટ, 7મા સુધી ભણેલા. હા, તો એ વસ્તુ આમાં નથી. એટલે કયું સર્ટિફિકેટ કીધું છે? 10માનું બોર્ડનું સર્ટિફિકેટ અથવા યુનિવર્સિટી આગળ ભણ્યા હોય તો એ યુનિવર્સિટીનું સર્ટિફિકેટ. પછી આવે છે કે જો તમે જંગલ વિસ્તારમાં રહો છો અને તમને જંગલ જમીન વન અધિકાર કાયદા અંતર્ગત જમીન મળી છે, તો એ જમીન મળેલાની જે સનદ હોય છે એ તમે બતાવી શકો. હવે પ્રશ્ન એ છે કે આપણી ત્યાં સનદ માત્ર પુરુષના નામે આપવામાં આવે છે, એટલે કે એ મહિલાને તો ઘરમાં એની નામે તો હોવાની જ નથી. અને એ ખાસ કરીને વંચિત સમુદાયો, આદિવાસી
જી.
છે કે અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકો છે, વિચરતા વિમુક્ત સમુદાયો છે, અગરિયાઓ છે, કોલસા પઢવારમાં જવાના, માછીમાર, એ બધા લોકોની પાસે તો ના 10માનું હોય, ના પાસપોર્ટ હોય, ના એમની પાસે આ વન અધિકાર કાયદા અંતર્ગત, અને ખાસ મહિલાઓ પાસે નહીં હોય. એટલે એ બહુ જ એક મોટો પ્રોબ્લેમ છે. ઓબીસી, એસસી અને એસટી નું સર્ટિફિકેટ હોય તો એ પણ તમે બતાવી શકો, અને જો તમને સરકારી જમીન ફાળવેલી હોય બતાવી શકો. આ ડોક્યુમેન્ટ આપણે 9 ડિસેમ્બર પછી જે પણ ડાઉટફુલ, શંકાસ્પદ મતદારની કેટેગરીમાં જતા રહેશે એ તમામને આમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ અને આધાર કાર્ડ ઓળખ માટે આપવાનો રહેશે. અને જે લોકોની પાસે આ ડોક્યુમેન્ટ નહીં હોય તો બને કે એમનું નામ ફેબ્રુઆરી મહિનામાં જે ફાઇનલ યાદી આવવાની છે એ યાદીમાં એમનું નામ નહીં હોય અને પછી એ મતદાર નહીં ગણાય. અને જ્યાં સુધી ફરીથી એમનું નામ મતદાર યાદીમાં નહીં આવે, જે એમને ફોર્મ 6 ભરીને કરવાનું થશે, એટલે નવેસરથી કોઈ માણસ 80 વર્ષનો હોય અને કોઈ ડોક્યુમેન્ટ વગર તો એટલા વખત સુધી એને મતદાન કરેલું હશે, પણ એ બધું જ નલિફાય થઈ જશે અને એને ફરીથી એક વોટર તરીકેનું રજીસ્ટ્રેશન કદાચ ફેબ્રુઆરી પછી કરવાનું આવશે. અને જો એ એવી રીતે રેકોગ્નાઇઝ થશે બધા ડોક્યુમેન્ટથી તો ફરીથી મતદાન કરી શકશે. એટલે આ પ્રક્રિયા ખૂબ ગંભીરતાથી બધાએ લેવી જોઈએ અને આમાં જોડાવવું જોઈએ. તમે SIR નું ફોર્મ મેળવવા માટે BLO નો સામેથી પણ સંપર્ક કરો, ના મળ્યું હોય તો. અને આવતીકાલે પણ કેમ્પ થવાના છે આખા ગુજરાતમાં, તમારા મતદાન મથકે ત્યાં જઈને BLO ને મળી શકો તો એ તમને ફોર્મ ભરવા પણ મદદ કરશે અને ફોર્મ તમે ભરીને સબમિટ કરશો. ઓનલાઈન ફોર્મ ભરવા માટે કેટલાક લોકો ટ્રાય કરે છે પણ એમાં મુશ્કેલી પડી રહી છે, એટલે BLO નો સંપર્ક ખાસ કરજો.
પંક્તિબેન, એક પ્રશ્ન એવો થાય છે કે ધારો કે કેટલાક લોકો શહેરમાં નોકરી કરે છે અથવા તો શહેરમાં વસે છે, નિવૃત્ત થયા છે, એ લોકો એમના વતનમાં ધારો કે અત્યારે વસવાટ કરી રહ્યા છે, એમનું વોટર કાર્ડ ને બધું છે ને એ એમના શહેરના સરનામે છે, તો શું થાય?
જી, આમાં બહુ મુશ્કેલી પડે છે. મેં કીધું એમ કે તમારું મતદાર કાર્ડ જે એડ્રેસ ઉપર છે, SIR form તમારું ત્યાં છપાયું છે અને ત્યાંના BLO પાસે છે, એટલે કોઈક પાડોશીને, અગાઉના પાડોશીને યાદ કરીને એમને ફોન કરીને એમની પાસેથી BLO સાથે વાત કરીને એ ફોર્મ તમારે બીજા કોઈ પણ તમારા વતીથી લે એમ કરવું પડે અને બધી વિગતો તમે મોકલો તો તમારા વતીથી કોઈ સહી કરીને ફોર્મ સબમિટ કરી શકે છે.
2002ની મતદાર યાદીમાં નામ ધારો કે ન મળતું હોય તો શું કરવું?
જી, આ બહુ જ મોટો પ્રશ્ન છે. 2002ની યાદીમાં નામ ન મળતું હોય કદાચ, એટલે ન મળતું હોય એટલે વોટર આઈડી જ ન હતું, કાં તો ન મળતું હોય પણ વોટર આઈડી હતું અને અમે વોટર હતા તેમ છતાં નથી મળતું યાદીમાં, એવું કોઈ પણ રીતે પણ નથી મળતું તો અત્યારે તો ફોર્મની અંદર એ વિગતો આપણે ન ભરી શકીએ. તેમ છતાં કોશિશ કરવી કે માતા પિતા, દાદા દાદી કોઈનું પણ મળે છે. જે બહેનો પિયર માંથી આવ્યા છે, એટલે લગ્ન કરીને સાસરે આવ્યા છે, તો પિયરમાં એમના દાદા દાદી, માતા પિતાનું કોઈનું પણ મળતું હોય એવી રીતે કોશિશ કરવી. અને જો એ કોઈ પણ ના મળે તો માત્ર પોતાની વિગતો જે ઉપરના ભાગમાં ભરી અને આપવી. અને બને કે એવા લોકો જે છે એ 9મી ડિસેમ્બરની યાદીમાં એમનું નામ શંકાસ્પદ મતદારની યાદીમાં કેટેગરીમાં જઈ શકે.
શંકાસ્પદ મતદારની યાદી.
હા.
હવે આ છે ને, મને લાગે છે કે મતદાન સતત કરતા રહ્યા હોય પણ તો આ 2002ની યાદી ક્યાંથી મેળવવી અથવા તો ઓનલાઈન કઈ રીતે મેળવવી?
ચૂંટણી પંચની જે વેબસાઇટ છે, જે ECI કરીએ આપણે એટલે આવી જાય છે, એમાં જમણી બાજુ ઉપર 2002ની યાદી માટે ક્લિક કરો એવું લખ્યું છે, પણ એ અત્યારે દેશભરના લોકો એમાં ક્લિક કરતા હોય છે. કદાચ અલગ અલગ રાજ્યોમાં એક તો પ્રક્રિયા ચાલે છે એટલે કદાચ હશે, પણ એ વેબસાઇટ વારે ઘડીએ હેંગ થાય છે, એટલે કે એમાં આગળ કંઈ વધતું જ નથી, એટલે લોકોને એ યાદી નથી મળી રહી. બીજી એક લિંક આપી આપણા ચૂંટણી અધિકારી ગાંધીનગર તરફથી, જેમાં સર્ચ નથી કરી શકાતું, એટલે શોધી નથી શકાતું. એ એક ફાઇલ છે, જે ફાઇલની અંદર જિલ્લા વાઇઝ ફોલ્ડર છે. એ જિલ્લામાં તમે જાઓ તો એ જિલ્લામાં પાછા વિધાનસભા મતક્ષેત્ર વાઇઝ પણ ફોલ્ડર નથી, અને બહુ જ બધા 100-150 જેટલા ફોલ્ડરો છે, અને એ એક એક ફોલ્ડરની અંદર 200-250 નામ છે. એટલે એ કેવી રીતે કોઈ માણસ શોધે ને કે કઈ જગ્યાએ મારું આવે, આ સૌથી મોટો પ્રોબ્લેમ છે અને એ નથી શોધી શકાતું. ત્રીજી એક લિંક આપી છે જેમાં ગુજરાતીમાં ટાઈપ કરવાનું છે, પણ એ જે ફોન્ટ આપણે રેગ્યુલર વાપરીએ છીએ ગુજરાતી ટાઈપિંગ માટે ચાલતા નથી, એટલે તમે ગુજરાતીમાં તમારું નામ ટાઈપ કરો એટલે એ એમ કે આવું રેકોર્ડ નથી કે તો આ રોંગ છે. એટલે કોઈક રીતે ઓનલાઈન સર્ચ કરવી લગભગ અઘરી છે. ગ્રામ્ય વિસ્તારમાં થોડું ઈઝી છે. ગ્રામ્ય વિસ્તારમાં પંચાયત પાસે પણ જૂની યાદી છે, બીએલઓ ના હાથમાં પણ મામલતદારે પ્રિન્ટ કાઢીને ગામની યાદી આપેલી છે, એટલે એની પાસે 2002ની યાદી છે. અને ગ્રામ્ય લોકો માટે આ થોડુંક ઈઝી છે કે બીએલઓ નો સંપર્ક કરી, જે શિક્ષક છે ગામના અને એમને ઓળખતા પણ હોય, એવી રીતે એમની પાસેથી વિગતો મળે. શહેરી વિસ્તારમાં તો બીએલઓ ને પણ કોઈ ઓળખતું નથી, શહેરી વિસ્તારની પ્રિન્ટ પણ બીએલઓ પાસે નથી. અને નવી સોસાયટીઓ આવેલી છે, કેટલીક સોસાયટીઓ રીડેવલપમેન્ટમાં ગઈ, જ્યાં 2002માં કંઈ જ નહોતું ત્યાં આજે બહુ બધી સોસાયટીઓ છે. એટલે બહુ વર્ષો પહેલાની વાત છે, શહેરનો આખો નકશો બદલાઈ ગયો છે અને એના લીધે થઈને એ યાદી મળતી નથી અને લોકોને ફોર્મ ભરવામાં ખૂબ મુશ્કેલી પડી રહી છે.
એટલે પ્રશ્ન એ થાય છે કે માની લઈએ કે 2002ની યાદીમાં નામ ન મળતું હોય અને ધારો કે એ શહેરમાં રહેતી વ્યક્તિ એના માતા પિતા એ ગામમાં રહેતા હોય તો એમનું વોટર કાર્ડ એ રજૂ કરવાનું?
માતા પિતા ગામમાં રહેતા હોય એટલું પૂરતું નથી, એમનું નામ 2002ની યાદીમાં છે કે નહીં એ જોઈએ છે. દરેક મતદારે પોતાની લિંક 2002 સાથે બતાવવાની છે, પછી એ પોતાની હોય કે પોતાના મમ્મી પપ્પા કે દાદા કે દાદાની બતાવવાની હોય. એટલે ક્યાંય બી રહેતા હોય એ વાંધો નથી, એ ગમે ત્યાં રહે, પણ જો એમનું નામ 2002ની યાદીમાં હોય તો એ વિગત અહીંયા આપી અને હું મારું લિંકિંગ બતાવી શકું કે હું ગુજરાતનો કે ભારતનો એક મતદાર થવા પાત્ર છું. એ ટૂંકમાં હું મતદાર થવા પાત્ર ક્યારે બનું? જ્યારે 2002માં મારી કોઈ લિંક બતાવી શકું ત્યારે.
એટલે અત્યારે છે ને જે લોકો 2002માં ન હોય એ લોકોએ ફોર્મ નંબર 6 ભરવું પડે અને નવા મતદાર તરીકે એ લોકોએ નોંધાવવું પડે, એનો અર્થ એ થયો.
જો એમની કોઈ પણ, એટલે કે મમ્મી પપ્પા દાદા દાદીમાંથી કોઈ પણ 2002ની યાદીમાં મળતા નથી કોઈ કારણસર આજે, તો એમને નવેસરથી ફોર્મ ભરવાનું થાય. અને આવું બહુ ઉંમરલાયક લોકોને પણ થઈ રહ્યું છે.
પણ પેલા જે દસ્તાવેજો નોંધ્યા છે, માની લઈએ કે પાસપોર્ટ છે કે જન્મનું પ્રમાણપત્ર છે, તો એ સબમિટ કર્યું હોય તો પણ એને છે ને ફોર્મ નંબર 6 ભરવું પડે?
ના, અત્યારે શું છે, SIR form તો તમારું આવ્યું, એ તમે અત્યારે મતદાર છો તરીકે આવ્યું, પણ અમે અત્યારે મતદાર છો એનાથી તમે SIR ના પ્રક્રિયા મુજબ મતદાર રહેશો એવું જરૂરી નથી. જો 2002માં તમારું કે તમારા મમ્મી પપ્પા દાદા દાદીનું નામ નહીં મળતું હોય તો તમારે ફોર્મ અત્યારે તો ડોક્યુમેન્ટ આપવાના જ નથી. એ તો સ્પષ્ટ કીધું છે ચૂંટણી પંચે કે અત્યારે માત્ર તમારે ફોર્મ આપી દેવાનું છે. હવે જો બીએલઓ તમને ઓળખ, કેમ કે પહેલી યાદી ચૂંટણી પંચ નથી બનાવવાનું દિલ્હીમાં, પહેલી જે ડ્રાફ્ટ યાદી બનવાની છે ને એ ઈઆરઓ ચૂંટણી અધિકારી બનાવવાના છે. એટલે જો બીએલઓ તમને ઓળખતા હોય અને એ તમારું નામ ડ્રાફ્ટ યાદીમાં નાખે તો એ બીજી વસ્તુ છે, પણ નિયમ મુજબ તમે આ ફોર્મની અંદર 2002ની વિગત ન આપી શકો તો તમારું નામ ડ્રાફ્ટ યાદીમાં હશે કે કેમ આ નિયમમાં ડાઉટફુલ છે, એટલે કે મતદાર શંકાસ્પદ મતદારમાં જાય. પછી તમારે ડોક્યુમેન્ટ પછી આપવાના છે, પછી તમે પુરવાર કરી શકો ડોક્યુમેન્ટ આપીને કે મારી પાસે આ ડોક્યુમેન્ટ છે અને હું અહીંનો છું, એટલે કે બર્થ પ્લેસ મારી અહીં છે અને મારું બર્થ ડેટનું પણ પુરવાર છે. આ બંને હું આપું તો મારું નામ પછી ફાઇનલમાં આવી જશે, એવું નથી કે નહીં આવે, પણ એ ડોક્યુમેન્ટ આપીશ ત્યારે, અત્યારે નહીં.
રાઈટ. બીજું, આપે કહ્યું કે બીએલઓ ને ડુપ્લિકેટમાં ફોર્મ આપવાના છે. મને લાગે છે કે એક ફોર્મ ઉપર સહી કરીને બીએલઓ એ સંબંધિત વ્યક્તિને આપવાનું છે ફોર્મ, બરાબર?
બિલકુલ બિલકુલ બિલકુલ.
પણ એ આપતા નથી, એ આપતા નથી અને એ છે ને એ ગોટાળા ચાલી રહ્યા છે, કારણ કે એક જ ફોર્મ ઉપર એ સહી કરે છે અને એ કચરા ટોપલીમાં નહીં નાખે એની શું ખાતરી? કારણ કે તમે સબમિટ કર્યું છે કે નહીં એનો કોઈ પુરાવો તમારી પાસે રહેતો નથી.
બિલકુલ વાત સાચી છે તમારી. યસ, એકચ્યુઅલી મતદારના હિતમાં પણ છે કે એ પુરાવો રાખે, પણ બધાને એ ખ્યાલ પણ નથી હોતો. એક તો તમે કીધું એમ બે ફોર્મ આપતા નથી અને પોતાની પાસે પુરાવો રાખવા માટે મતદારે પછી એ ભરેલું ફોર્મની ઝેરોક્ષ કાઢવી પડે જાતે, અને એ ઝેરોક્ષ ઉપર બીએલઓ ની સહી લેવી પડે, તો એમ પુરાવો ન હોય તો શું થશે?
એટલે કાં તો ફોટોકોપી કરી લે બીએલઓ ની સહી વાળી,
જો 9મી ડિસેમ્બરે યાદીમાં મારું નામ ન
કાં તો બીએલઓ ની સહી વાળા ફોર્મની ફોટોકોપી કરી લે.
મારો અવાજ પહોંચે છે પંક્તિબેન? મને લાગે છે અવાજ ગયો.
હા, પહોંચે છે.
હા, હવે બીએલઓ ની સહી વાળું ફોર્મ, એની ફોટોકોપી એ પાડી શકે એના ફોનમાં? હેલો, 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 મને લાગે છે કઈ ટેકનિકલ પ્રોબ્લેમ છે. મારો અવાજ પહોંચે છે, નથી પહોંચતો? મને લાગે છે કે આપણે આજે જે SIR ની ચર્ચા કરી પંક્તિબેન જોગની સાથે, એ ચર્ચામાં બધા જ મુદ્દાઓ આવરી લેવામાં આવ્યા અને મતદારોની જાગૃતિ માટે પંક્તિબેને જે વાત કરી છે એ વાત ખૂબ મહત્વની છે. એ બાબતોની એને અનુસરે આપણા બધા જ મતદારો અથવા તો જે લોકો મતદાર થવા માટે લાયકાત ધરાવે છે એ બધા, એ ખૂબ જરૂરી છે. અન્યથા તમે મતદાર મટી જવાના છો એ બાબત બહુ સ્પષ્ટ છે. કારણ કે SIR માં નામ નહીં, એટલે મતદાર યાદીમાં નામ નહીં આવે તો તમે મતદાન નહીં કરી શકો. એટલા માટે તમારે છે ને જાગતા રહેવાની ખૂબ જરૂર છે અને ખાસ કરીને રાજકીય પક્ષોએ પણ એ બાબતમાં પોતાના ક્ષેત્રની અંદર માર્ગદર્શક બૂથ તૈયાર કરવા જોઈએ. બીએલઓ એમનું પણ માર્ગદર્શન મેળવવું જોઈએ એવું મને જરૂર લાગે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.